Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકર ધણી, જય જલારામજી, જૈનેન્દ્રજી, સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારે ઓલરેડી 6:05 અને અહીંયા અમારે બેનબા પણ જાગી ગયા છે. Very good morning. એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. સિયા સીતારામ. હા, તો બસ જેમ જેમ અમારે બેનબાનો બર્થડે હાવ નજીક આવતો જાય છે ને એમ એમ બેનબાની ઊંઘ મને લાગે છે કે વહેલી વહેલી થતી જાય છે, ઉઠતી જાય છે. હે સિયા, એવું થાય? સીતારામ સીતારામ કરવું છે? હે, સીતારામ સીતારામ કરવું છે? લે, હજી વાર છે, ઉઠતા હવે ના હોય હવે. અહીંયા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, બધાને જય શ્રી કૃષ્ણ.
આવી ગઈ હતી ને નીંદર?
આ નીંદર આવી.
જાજા ટાઈમ પછી. તો બસ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે બધા લોકો, ચા પાણી નાસ્તો ને કરી લીધું છે. આપણે હવે ખાલી ચા પીવાનો બાકી છે. તો આપણો ચા અહીંયા ઓલરેડી ગરમ થઈ ગયો છે, પણ કીધું લઈને આવતા હતા ને તો મેં કીધું અત્યારે ત્યાં રાખો, સિયાબેન છે તો વળી પાછા સિયાબેન ગરમ ગરમ અડી જશે ને તો પછી ચાલુ થઈ જશે. તો હવે બર્થડે ગર્લને રડાવી કેમ આપણે? એટલે કીધું હવે 2 દિવસ તો પૂરતું ધ્યાન આપવામાં આવશે. ધ્યાન તો આપવામાં જ આવતું હોય છે, પણ છતાંય વધારે કેર કે ક્યાંયથી કાંઈ જીરીક પણ આટલું પણ કોઈ ચટકો ન પડે, કાંઈ ન થાય, કારણ કે બેનબાનો બર્થડે છે. કેમ સિયા? હે સિયા, સીતારામ કરી દો બધાને. હાલો, હા, વેરી ગુડ. સારું હાલો, તો પેલા આપણે ચા પાણી ને બધું પી લઈને પછી પાછું આપણે આજે મૂકવાનું છે બધું હકેલવું જોશે ને, તો એ હકેલવા લાગી જાય કામે, અને પછી નીકળીએ આપણે સરકડીએ જવા માટે.
ચાલો, ઘરે જ આપણે હરખાએ મળ્યા નતા તો બર્થડે ગર્લ ને કંઈક તૈયાર કર્યા છે. આવા કપડા મને બર્થડે ગર્લ ને કેમેરો ઉપડે ને તકલીફ ચાલુ થાય છે, શું કરું કઈ સમજાતું નથી. અને હવે જઈએ છીએ સરકડિયા. ફાઇનલી નીકળી ગયા છે ને તડકો છે બહાર, વાતાવરણ મસ્ત છે હે ને સાહેબજી? એટલે વરસાદની કઈ બીક નથી. હા મમ્મી, પોર તો આજે બીક હતી વરસાદની, અને ગયા વર્ષે 23 જુલાઈએ બસ ઓલમોસ્ટ તૈયારીઓને બધું થઈ ગયું હતું. 23 તારીખે આરામથી વિડીયો થતો હતો, ત્યારે તમે જુઓ એનો કલબલાટ બેકગ્રાઉન્ડમાં સંભળાય છે. પોરી સાંભળવા હાટુ રાહ જોતા હતા તો ક્યારે સંભળાય? મારો અવાજ કઈ નહીં આવે, હમણાં મોબાઈલ મૂકી દઈશ ને એટલે કઈ વાંધો નથી અમારે. જો ચાલો હવે મળીએ ત્યાં પહોંચીને જ પછી.
સરકડીએ તો આપણે ક્યારના પહોંચી આવ્યા છીએ. હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા, માતાજીના, પછી કાલભૈરવ દાદાના અને મહાદેવના દર્શન કરી લીધા. અને અહીંયા બની ગયો છે ચા, કારણ કે સવારના પોરમાં વહેલા જાગી ગયા હતા તો કંઈ ચા પાણી નાસ્તો થયો નહોતો, આપણે જ જો કે કરવાનું ન હોય. મમ્મીને અને પ્રજ્ઞાને.
લીધું છે ભાખરી ખાવા.
તો તે બાકી છે એમ. ઓકે, તો બસ ગરમા ગરમ ચા અને ઠંડા ઠંડા ગાંઠિયાનો નાસ્તો કરવાનો છે અને પછી લાગી જવાનું છે આપણે આપણા કામે ડેકોરેશનના. તો બસ ફટાફટ ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ અને પછી લાગી જઈએ, કારણ કે ક્યારે પૂરું થશે ને કેવી રીતે પૂરું થશે કાંઈ આઈડિયા નથી.
હનુમાનજી ઉપર છે એ કે
જેવી રીતના થાય એવી રીતના.
જેવી રીતના પૂરું કરાવે એવી રીતના. આવી જાઓ તમે લોકો મસ્ત મજાનો નાસ્તો કરવા બર્થડે ના આગળના દિવસે હો મસ્ત.
નાસ્તા પાણી કરી લીધા ને આપણે લાગી ગયા છે આપણા કામે. તો અહીંયા આટલા બલૂન્સ ફૂલાવ્યા છે અને હજી તો આટલા બધા બધી બાકી છે રે. ને અહીંયા જે હમાનામાં હમાનામાં થયા રાખે છે, હું કરે છે ખબર નથી પડતી.
એટલે સિયાને રાખવી ને કઈ હમન હમન નથી થતા, પણ સિયાને ક્યાંક બિહારવાનું કરવું મારે.
તો
એ રિયાને ખબર છે ને, તો શરદી છે એટલે બહાર પવન છે ઠંડો.
એવું
મમ્મી કહું છું ને અહીં આવો અને અહીંયા હું તમને શેતી પાથરી તો ઓછા ને શેતી વાવણી હટાડી દઉં, એટલે બે ભેગી કરી દઉં તો થોડી જગ્યા પહોળી થઈ જાય, તને ગોથા મારવો હોય તો વાંધો ન આવે એમ.
પાથરી દઉં. સારું હાલો, તો હવે આપણે આપણા કામે લાગી જઈએ. હવે
યસ, અમારું કંઈક આવું કામકાજ ચાલે છે રિંગ ડેકોરેશનનું. આટલું આ થયું છે. અહીંયા નાની દીકરી રમે છે. આપણે પેલા નાના હતા ને ત્યારે કાકડી ફુગા વેચવા વાળા આવે ને એ રમતો હોય, મમ્મીને પણ યાદ આવી ગયો હે સબ્જી. અને આ છે અમારા ફુગા ફુલાવાળા ભાઈ, તમારે કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો મશીન લઈને પૂગી જશે.
આ રિંગ આપણે પોતે જ બનાવીએ છીએ, આ એમ પોતે. કોઈને ઓર્ડર આપવો હોય તો કહેજો.
ઓકે, હા, નંબર છે એમના કેટલા?
94.
94 294 28076. મોસ્ટ welcome, contact કરી શકો છો. રૂમ ડેકોરેશન, બર્થડે ડેકોરેશન, પછી
બસ બસ, હવે પાછા વળો, પાછા વળો.
એનિવર્સરી ડેકોરેશન.
આ બધી મજાકું હો ભાઈ, મજાકું હે.
તો જે કોઈને કઈ ઓર્ડર આપવો હોય તો છૂટશે. ધવલભાઈ અકબરી એમનું નામ છે, કોન્ટેક્ટ કરી લેજો. બાકી મસ્ત મજાનું ડેકોરેશન કરશે, તમને ફાઇનલી ટચ જોવા મળશે. બુદ્ધિશાળી એમની વધારે પડતી દોડે છે એટલે મસ્ત કામ થઈ જાય અમારું. જે દિવસે તમને પેલું બતાવ્યું હતું ને એ કેવું મસ્ત એમને ડેકોરેશન કર્યું છે જો.
આવી રીતના કંઈક રિંગ તૈયાર થઈ છે. જ્યાં નીચે જે ખાલું દેખાય છે બોરવાનું છે, પણ કલર જોઈએ એવો જામતો નથી. આપણે સીમંત સંસ્કારમાં હતો ને એવો કંઈ. તમે લોકોએ કમેન્ટ્સ કરીને કહેજો, જે લોકોએ સીમંત સંસ્કારનો વિડીયો જોયો હોય ને એને એ બેટર હતું કે આ બેટર છે. અમને તો આ નથી ગમતું, પણ હવે જે થયું એ થયું, મનાવવું તો પડશે જ મન. આમાં વાંધો એ આવે છે કે ફુગ્ગા ફૂલાવ્યા પછી થોડીક વાર માટે શાઇનિંગ રહે છે, પણ પછી પાછી શાઇનિંગ અત્યારથી જ ડલ થઈ ગઈ. તો હજી તો આપણે આવતીકાલે આમાં બધો પ્રસંગ ઉજવવાનો છે. જો કે આપણે પેલા સ્પ્રે લઈ આવ્યા છે, પણ હવે જોઈએ કે એ સ્પ્રે પણ આ ફુગ્ગા ઉપર કેવું રિઝલ્ટ આપે છે. બાકી જે સીમંત સંસ્કારમાં આપણે ફુગ્ગા ફૂલાવ્યા હતા ને જે સ્પ્રે માર્યો હતો ને પછી જે રિઝલ્ટ મળ્યું હતું એવું તો 99% નહીં જ મળે. છતાં પણ હવે આવતીકાલ ઉપર આધાર છે આપણે કે કેવું રિઝલ્ટ આપને આપે છે એ સ્પ્રે આ બલૂન્સ ઉપર.
એકનો ટકોરો થઈ ગયો છે ઓલરેડી, 1:05 જેવો સમય થઈ ગયો છે. તો હજી આપણે ડેકોરેશનમાં ખાલી રિંગ જ કરી શક્યા છીએ, બાકીનું બધું હજી કામ બાકી છે. પણ કીધું ચલો હવે ભોજન પાણીનો સમય થઈ ગયો તો ભોજન પાણી પહેલાં ગ્રહણ કરી લઈએ. તો ભોજન પાણીમાં છે મિક્સ શાક, ભાત, દાળ, રોટલી અને અહીંયા છે ઠંડી ઠંડી છાશ ને બાકી મરચું ખાવું હોય તો મરચું. પ્રજ્ઞાએ ઓલરેડી ખાઈ લીધું છે, આપણે એક જ બાકી છીએ અને અહીંયા મમ્મી પણ બાકી, તો એ હવે એમની ડીશ લેવા ગયા છે. તો હરિહર કરી લઈએ. તમે લોકો પણ લગભગ હરિહર કરી લીધું હશે ને કાં હરિહર ચાલુ હશે. તો બોલો હનુમાનજી મહારાજની જય. આવું કંઈક થયું છે હજી, એમાં ટાપક ટીપક ને બધું હાલે છે ને અહીંયા ગાડલા સર્વિસ ચાલુ છે. અહીંયા કપિરાજ આંબલીનો કોર ખાય છે, તો સિયાબેનને બસ બહાર બેસાડ્યા છે ખુરશી ઉપર, એ એન્જોય કરે છે એમને.
મને એમ થાય કે હું હુઈ જાઉં.
મને એવું તો થાય છે કે હુઈ જાઉં, હું થાક્યો હવે તો, પણ શું કરું,
કંટાળો આવવા માંડ્યો.
ઉકલતું જ નથી. સવારે જાજુ ગાય ગા ઉકલું.
કાંઈ ઘા ઉકલું પણ ઉકલવા શું થાય ખબર છે?
હું
ડેકોરેશન જે વિખાઈ ગયું ને આપણું આમ કલર એટલો ઉઠીને નથી આવતો ને એટલે મન ભાંગી ગયું છે, બીજું કઈ નથી.
હા
મૂડ ભાંગવાનું રીઝન એ છે. પણ કાંઈ વાંધો નહીં, બધું એના યસ, કલર ચોઈસ આવી કોઈ દિવસ અમે નથી કરી, પણ ખબર નહીં આ વખતે કેમ ઓલો ચોઈ ગયો.
બાકી આવું બેકાર ડેકોરેશન અમે કોઈ દિવસ નથી કર્યું. ભૂલ ખવાઈ ગઈ છે.
જોરદારની ભૂલ ખાધી છે. તમે હું વાઇડ એંગલ બતાવો છો.
360 ડિગ્રી.
360 થાય છે, બોલાતી નથી. 360 ડિગ્રી એમ ડેકોરેશન કરવું ખેલું છે, પણ પછી જે આ મેન ડેકોરેશન થઈ જાય ને પછી એને પાછળનો ભાગ કરીને બધું આ ઉખેડવું ને ઉખેડો કરવો ને હકેલતું જવું ને પાછું ડેકોરેશન કરતું જવું ને એ બહુ અઘરું.
હા,
તો આ વારીને ભરવું ને એટલા મોટા હોલમાં ક્યાં જાય કે નક્કી જ નહીં.
પવન ફરતી બાજુથી આવે પાછો, પછી આ સ્તંભ ઉભો કરવાનો છે.
એ જ વાત છે. એમાં ચકલી બેહવાય છે કે
ચકલી બેહવા આવવાની હે.
નકર ઓલી ચકલીમાં બેઠીને બિહાર દેવું પડે.
હા,
અહીંયા નાની દીકરી સાંભળી ગયા પોતે કે આપને ચકલી ચકલી કરે છે. કાંઈ વાંધો નહીં, હાલો આ કરી લઈ પછી આ બે થાંભલા ઊભા કરવાના છે.
ડેકોરેશન વાળા માણસો કેમ અહીંયા આવી ગયા?
ચૂલે મેલી તપેલીને નીચે કર્યો ચા, ચા પી ગયા છોકરાને રહી ગયો એનો બાપ. જમાનાની જાત ભલી.
જોયું ને, આવું છે ભાઈ.
એમના ટ્રેન્ડિંગમાં છે એટલે મેં મારા રાગમાં ગાઈ દીધું, સમજાઈ ગયું?
ઓકે, ચૂલે મૂકો.
ચૂલે મૂકી તપેલીને નીચે કર્યો તા, ચા પી ગયા છોકરાને રહી ગયો એનો બાપ.
મસ્ત મજાનું વાતાવરણ પણ થઈ ગયું છે સાથે સાથે. અને મેઘરાજા કે હું અમી છાટણા કરી જાઉં, તો અમી છાટણા જેવો જ વરસાદ આવે છે, કારણ કે આ રેડો જ છે, પછી પાછું વયું જશે, ઉઘાડ થઈ જશે, ઉઘાડ. કેમ હરિરામ બાપુ?
જોરદાર ડેકોરેશન નું કામ કરતા આવી ગયા હવે રસોડા વિભાગમાં.
બધું હારે રાખીએ, કંદોઈ પણ રાખીએ અને ડેકોરેશન રાખીએ. એટલે જેને પણ ઓર્ડર દેવો હોય, નંબર ફરી એકવાર બોલી જાઉં છું, 94294 28006.
ખાલી જગ્યા 28 0 ખાલી જગ્યા, એકવાર બોલી ગયા. અને બનવાનો છે અહીંયા મસ્ત મજાનો મોહનથાળ. તો બસ મોહનથાળ માટેનું ઘી, લોટ ને બાકીનો જે ઇત્તર મસાલા હોય એ બધા ઇત્તર મસાલા અહીંયા છે. ને અહીંયા હવે બકડિયું આપણું થાય છે રેડી. એ જોજે હાથ દાજી જશે. ગરમા ગરમ ઘી અને ઠંડુ ઠંડુ દૂધ મિક્સ કર્યું છે. ને વાહ, ઘી ઓલરેડી ગરમ થઈ ગયું છે ને આ મોણ દેવાય છે આપણું
યસ,
ઘી તો ગરમ જ થયું આગળ થઈ.
અહીંયા. અને બીજી બાજુ અહીંયા ભુટ્ટામાંથી દાણા છૂટા પડે છે.
એ ગરમ તો હોય જ, તો જ ફાટે.
હે,
ફૂલ ગરમ થઈ ગયું છે એમ કહું છું પપ્પાને તો.
એવું જ. તો આજે તમને આ રેસીપી પણ મળી જશે.
યસ, મોહનથાળ કેવી રીતે બનાવવો.
મોણ દીધા પછી ફરીથી પાછું એકવાર ચારવાનું છે.
યસ, અને ચારી દબાવીને આવી રીતે કરવાનું, એટલે જો આ ભેજવાળો લોટ નીકળશે, દેખો. એ પછી આ બહુ વધારે ઓલું થઈ જાય એટલે આની હારે પાછું મિક્સ કરી દેવાનું.
ઓકે, આ કન્ટિન્યુ પ્રોસેસ કરવાની જ્યાં સુધી લોટ પૂરો ન થાય ત્યાં સુધી.
હા, વધારે એવું લાગે બીજી વાર પાછું મોટી દેવાનું, પછી પ્રોસેસ કર્યા જ રાખવાની, એટલે કન્ટિન્યુ હોવાર થઈ જાય કે પપ્પા આમાં ને આમાં.
<laughs>
પછી આ ચાળી લઈએ ને પછી સીધું જો ગરમ થઈ ગયેલું તેલ છે ને, ફૂલ ઉકાળવાનું ઘી, સોરી, ના ઘીમાં પપ્પા હોય ગયું.
તેલ કે ઘી? હા, તેલમાં નથી બનાવતા.
તો બસ એમાં નાખવાનું ઘીમાં, પણ ગરમ એટલે કે આપણે જે મોણ દવા કર્યું હોય ને પછી ગેસ બંધ કરી દેવાનો અને પછી ઘીમાં નાખીએ અને પછી હલાવવાનું ધીમે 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 ધીમે.
અને પછી કેટલા તારની ચાહણી લેવાની?
7-8 તારની
હે, 8.
8
એટલે 8 વાર ભીતે ભટકાડો તો અહીંયા તૂટે.
તૂટે જ નહીં, પાછો આવે સામે સામો.
હે,
પછી વોલીબોલની જેમ રમવાનું, ઓલા ક્રિકેટ બોલની જેમ.
9, 9માં તારે થાય ને પછી બંધ કરી દેવાની.
હા, એવું છે. તો બસ હવે આ લોટ થઈ ગયો છે એડ ઘીની અંદર. અને હવે ક્યાં સુધી આને શેકવાનો છે? જ્યાં સુધી રતમડો ન થાય ત્યાં સુધી.
હે, જ્યાં સુધી બળી ન જાય ત્યાં સુધી લાલ થવો જોઈએ કણીદાર.
એવું છે.
પણ શેકવામાં એક ધ્યાન રાખવાનું છે કે શેકતું જવાનું, દૂધ એડ કરતું જવાનું. હું બતાવીશ રેસીપી પૂરેપૂરી, તો સ્કીપ કરતા નહીં, વિડીયો છેક સુધી જોજો એટલે આવડી જશે મોહનથાળ બનાવતા. ચાસણી લેવાનું પરફેક્ટ રીત છે એ પણ હું તમને બતાવીશ, 2-3 રીતથી અલગ અલગ.
આ બધી તૈયારી છે આપણા રસોઈની. રસોઈમાં બનવાનું છે આજે મસ્ત મજાનો હાંડવો, દૂધી, ગાજર અને ટમેટું. અહીંયા એટલું સમારાઈ ગયું છે. ત્યાં પેલા આપણે મકાઈ કરે છે એ અલગ કરે છે દાણા, ને બાકી વાતાવરણ થઈ ગયું છે પાછું એકદમ ખુલ્લું. અહીંયા તૈયારી થાય છે હાંડવાની. તો દહીંની અંદર રવો પલાળ્યો છે.
યસ, આમાં દહીં નાખવું પડે એમ છે, આમાં હજી દહીં નાખવું પડે એમ છે.
હે, એવું છે.
યસ, 1.5 કિલો રવો છે,
ઓકે, અને સામે 2 કિલો દહીં છે.
2 કિલો એટલે 2 કિલો દહીં નાખી દો, થોડુંક જોઈએ એટલું નાખી, બાકી પાણી નાખશું.
અહીંયા હવે આ ફહી ગયું છે તો પાછું થોડુંક એવું દૂધ એડ કરવાનું છે આપણે.
નાખો બસ. તો હવે આપણો આ ઓલરેડી લોટ શેકાઈ ગયો છે, મસ્ત મજાનો રતમડો થઈ જાય એટલે ઉતારી લેવાનો છે. આ આપણી વાનગી બની જાય એટલે પછી આપણે નીકળીએ.
હજી હાંડવો બનાવવાનો છે ને, જમીન નીકળવાનું છે. હમણાં ફટાફટ વહેલું આપણે આરતી પહેલા જમી લો આપણે લોકો, બાકી બધા પછી જમશે, કેમ કે પછી આપણે મોડું થાય ને એટલા માટે.
એવું છે, જમીને. ઓકે.
પાછું રિટર્ન સવારે અર્લી મોર્નિંગમાં ભગવાનું છે એટલા માટે.
વહેલું આવવાનું.
2.75 કિલો જેવી નાખી, 3 કિલો કરવી
બસ
હે, 2.75 કિલો,
બહુ બહુ ગયું ખાંડ
નહીં નહીં
2.75 કિલો હે ભાઈ.
નાખી.
માપે
3 કિલો કરકરો હતો, સામે 3 કિલો ઘી હતું ને 3 કિલો ખાંડ, 4 કિલો હતું.
એ 7 કિલો ઘી હતું.
ઓકે. કારીગર બેસી ગયા હે. આ કારીગરનું કામ પૂરું. હવે આ કારીગરનું કામ ચાલુ થયું છે, ખાંડની ચાસણી લેવાનું. કેટલા ચારની લેવાની? હવે સાચું કહી દો. હે, 2.5.
અઢી અઢી ત્રણ ધ્યાન રાખવાનું.
ઓકે. ટમેટાની કટકી કરીને રાખવાની હતી ને અમારા આ ભાઈ સાહેબે એમની ગ્રેવી બનાવી દીધી. તો હવે અહીંયા પાછું ટમેટો કાપવા માટે બેસાડ્યા છે. કરવાની હતી મરચાની ગ્રેવી અને કેરી ટમેટાની. આવા ભગા કરે છે મારા આ ભાઈ. અહીંયા આ એડ થાય છે આપણો ફૂડ કલર, જે મોહનથાળને એકદમ રતુમડો બનાવશે. આ બધી લેન્થી પ્રોસેસ છે, લેન્થી. કેમ ધીરજ વાળું કામ છે.
યસ, ઉતાવળ આંબા ન પાકે, કેમ કે ઉતાવળે આંબા પાક્યા હોય ને કેરી ખાવાની મજા ન આવે. અને મેં આની પેલા પણ તમને કીધું હતું કે ફ્લેશ ચાલુ કરવાની વાલા.
ઓકે,
અમે કાળા દેખાય થોડાક તો રૂપાળા દેખાડો, અમે દીકરીનો જન્મદિવસ છે. તાર થાય છે, એક આ રીતે તાર થાય ને એ જોવાની, અને બાકી બીજી રીતે આ જો જમી જાય.
મસ્ત ચાસણી આવી ગઈ છે. કલર પણ એડ થઈ ગયો છે આની અંદર. તો ઓલમોસ્ટ આપણો મોહનથાળ રેડી છે. હવે અહીંયા સરખી રીતે મિક્સ કરવાનું છે આ બધું.
યસ
બોલો ગણપતિ મહારાજ કી જય, હનુમાનજી મહારાજ. બસ આપણા મોહનથાળ થઈ ગયો છે એકદમ રેડી. હવે ઢેફલી માટે ઢારવાનો છે ને ઉપર આપણે જે પણ ડ્રાયફ્રૂટ એડ કરવાના છે એ બધા ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના છે.
યસ.